આજ કેવો વિડીયો ઉતારવો કઈ ખબર નથી પડતી.
આઠ દી થયા ગાભા બદલાય ગાભા બદલાય, ઊભો થા ઊભો થા, લુગડા બદલાય તું લુગડા બદલાય. અને ના ના કાંઈક ના વિડીયોના સકરમાં સકરમાં તું સકર જેવો થઈ ગયો છો. બદલાય બદલાય ગાભા બદલાય ગાભા બદલાય. પછી
એ એમાં આખું ગામ સાંભળે એમ કહેવાનું ન હોય. એ આઠ દીથે એક ને એક જોડી લુગડા પહેર્યા છે ઈ નો કહેવાનું હોય. આઠ દીથે નથી નાયો ઈ નો કહેવાનું હોય કે આ વિડીયો ને શકરમાં ને શકરમાં આ લુગડા નથી બદલાવતો. એ ભૂરી, એ કોક સાંભળશે સાંભળશે. એ તારી વાત હાચી, મેં આઠ દીથે લુગડા નથી બદલાયા આ વિડીયોમાં ને વિડીયોમાં, અને આઠ દીથે હું નાયો નથી, આ વિડીયોમાં જ પડ્યો છું, પણ ગામ સાંભળે એમ ન કહેવાય. એમ મૂંગી રે મૂંગી રે, હમણાં બદલાવી નાખું, કાઢી દઉં કાઢી દઉં બાપા, લુગડા કાઢી દઉં ને હમણાં નાઈ લઉં. બસ મૂંગી રે મૂંગી રે, નાઈ લઉં નાઈ લઉં બાપા.
એની મને આ હમણાં આ વિડીયો ઉતારતા ઉતારતા નવું કામ ચાલુ કર્યું છે મેં. આ બધાને હાથ જોવાનું આપણે ચાલુ કર્યું હો, હાથ જોવાનું ચાલુ કર્યું. સારું કામ છે આપણું, સારું કામ છે ભાઈ, પણ કોઈ આવતું નથી ગજનું હાથ જોવડાવવા.
ભૂરા કાકા,
હા હા, બોલ બોલ બેટા બોલ, આવ આવ.
તમે હાથ જોવો,
હાથ જોવાનું ચાલુ કર્યું છે ને?
જોઈ ગયો ને.
શું જોવડાવું તારે?
મારા લગ્ન જ નથી થતા.
એવું છે?
હા.
પણ એમાં તારે હાથ જોવાની જરૂર નથી, તારું મોઢું જોઈને જ મને ખબર પડી કે તારા લગ્ન નથી જ થવાના. જા.
કેમ?
ડાસું તો જો અરીસામાં જોઈને તો આવતો, બરાબર જોઈને તો આવતો, મોઢું જોઈને તો અવાય ને, હાથ જોયા વિના ખબર પડી જાય કે તારું ડાસું જેવું જેવું છે, તારા લગ્ન નથી થવાના. જા.
એમ કહેવાય છે કે ઉઠતા વેતા ધનવેલ કહેવાય, ધનવેલ. ઉઠતા વેત ધનવેલ પાસે અગરબત્તી કરીને કાંઈક માગો ને તો ધનવેલની અંદર પૈસા મળે. પૈસા માગો તો પૈસા મળે. એટલે આપણે ધનવેલ પાસે છે ને આજે વખતે પૈસા માગી. હે ધનવેલ, પાંચસો પાંચસો વાળી હો હો વાળી નોટું આપો. હે ધનવેલ, ઉઠતા વેત માગીને તો મળે, નકર ન મળે. હા હા હા, હાસુ હાસુ હો. જો ઉઠતા વેત અગરબત્તી કરીને આપણે માગ્યું ને તો જો ધનવેલમાંથી પૈસા મળ્યા. જો પાંચસો વાળી નોટું, પાંચસો વાળી જો. હા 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 હા, હે ભગવાન, હા હારું હારું. હરોજ હું ઉઠીને અગરબત્તી કરીશ, આમાંથી પૈસા મળતા હોય ને તો.
બાંગા મારોમાં કાકા, ઝાડવે પૈસા નો ઉગે.
એલા મને ખબર છે કે ઝાડવામાં પૈસા ન ઉગે, ઝાડવામાં પૈસા ન ઉગે, પણ આના હાટું નીતિ નીતિ ધર્મ પાડવા પડે બેટા, નીતિ ધર્મ પાડવા પડે ભગા, રાયડું ન નખાય.
એવા કેવા નીતિ ધર્મ કાકા?
હવે નીતિ ધર્મમાં એવું છે ને કે ઉઠીને તરત જો બ્રશ કરવાનું, અને બ્રશ ન કરીને તો દાંતણ આવે ને દાંતણ, એ દાંતણ કરવાનું, અને દાંતણ ન કરીને તો મીઠેથી આંગળી ફેરવી નાખવાની મોઢામાં.
હકાલતા હોય અહીંયા હકાલજો કાકા.
હવે કાકા ઉઠતા વેઠ મોઢું ધોયા વિનાનો આવી ગયો છે, મીઠાવાળા કોગરા કરીને તો આવતો કે ન આવતો.
આ ઉઠીને તરત નાઈ ધોઈને પૂજા પાઠ કરીને તો પૈસા મળે. તું ઉઠીને તરત મારી ઘરે મોઢું ધોયા વિનાનો આવે, બ્રશ નથી કરતો, દાંતણ નથી કરતો, મીઠા વાળા કોગરાય નથી કરતો. જા જા જા, હાલી નીકળો મોઢું ધોયા વિનાનો. ભૂરા કાકાની પત્તર ખાંડવા આવી જાય. હા હા હા, ધનવેલમાંથી પૈસા મળ્યા હો. જો, હા હા, લઈ લે, હાલો હાલો, લઈ લે, હાલો. વાહ ભાઈ વાહ, તું જા જા જા, મોઢું ધોયે, મોઢું ધોયે. અહીંયા પડી ગઈ છે. આટલામાં ક્યાંક મોબાઈલની દુકાન હોય ને તો લાઈને જોઈ લઉં. આમાં મોબાઈલમાં ચાર્જિંગ પતી જાય છે, ચાર્જિંગ કરાવી લઉં, ચાર્જિંગ કરાવી લઉં. પેલા અહીંયા દુકાન છે, જો આ દુકાન રહી મોબાઈલની, લાઈને પૂછી જોઉં આ મોબાઈલની દુકાન છે કે શેની દુકાન છે. ભાઈ, આ મોબાઈલની દુકાન છે, મોબાઈલની દુકાન છે.
હા કાકા, આ તો મોબાઈલની દુકાન છે.
એલા, આમાં મારે છે ને ચાર્જિંગ પતી ગયું છે, ચાર્જિંગ કરી દે ને, ચાર્જિંગ કરી દે ને.
આ મોબાઈલની દુકાન નથી કાકા, આ બકાલાની દુકાન છે. આગળ જાઓ તમે આગળ.
તો એમ કેમ કયો છો તમે પેલા એમ કેમ કયો છો કે મોબાઈલની દુકાન છે, મોબાઈલની દુકાન છે, ને હવે એમ કયો છો કે બકાલાની દુકાન છે?
ચાર્જિંગ મારું કોક લઈ ગયું છે. આગળ જાઓ આગળ.
તો ચાર્જિંગ તારું કોક લઈ ગયું છે, તને કેમ કોઈ ન લઈ ગયું? મારા દીકરા મોબાઈલની દુકાન લઈને બેઠા છે ને બકાલાની બકાલાને કરે છે. આનું ચાર્જિંગ કોક લઈ જાય પણ એને કોઈ ન લઈ જાય.